વડોદરાના દરજીપુરા વિસ્તારમાં વહેલી સવારે દારૂના કટીંગ સમયે રેડ કરવા ગયેલી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પર બુટલેગરોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં એસએમસીના વાહનો અને કેટલાક સભ્યોને ઈજા થઈ હતી, જેને પગલે એસએમસીના પીઆઈએ સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી ત્રણ બુટલેગરોને ઝડપી લઈ એક કન્ટેનર અને અંદાજિત 22 લાખના દારૂ સહિત 60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે કુખ્યાત બુટલેગર જુબેર મેમણ સહિત અન્ય સાત આરોપીને વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. બીઝેડ ફાઇનાન્સ નામથી લોકોનું કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાને આખરે સીઆઈડી ક્રાઇમે ઝડપી લીધો છે, જેમાં 24 કલાક રેકી કર્યા બાદ સીઆઈડી ક્રાઇમની ટીમે તેને મહેસાણા તાલુકાના દવાડામાં આવેલા ફાર્મ હાઉસ પરથી ઝડપી લીધો હતો. સાથે જ ભૂપેન્દ્ર ઝાલાને શરણ આપનાર કિરણસિંહ ચૌહાણને પણ પોલીસે અટકાયતમાં લીધો છે, જે બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલાને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ઓફિસે લાવીને સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારે રિમાન્ડ દરમિયાન પોલીસ તપાસમાં આ કૌભાંડ બાબતે અનેક મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના દિલ્હીના નિગમબોધ ઘાટ ખાતે રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે, જેમાં તેમના પાર્થિવ દેહને તોપગાડીમાં દિલ્હીના નિગમબોધ ઘાટ પર લાવવામાં આવ્યો હતો, જે બાદ ત્રણેય સેનાએ તેમને 21 ગન ફાયરની સલામી આપી હતી. આ પછી શીખ પરંપરા અનુસાર અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. અહીં ડોક્ટર મનમોહન સિંહના પરિવાર સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ ઉપરાંત કોંગ્રેસના પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.